અમારી ચેનલમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
લાઈક કરો,
શેર કરો. અમારી ચેનલમાં સ્વાગત છે. Subscribe, like.
જો આપણા ફુગા છે ને, આ ફુગા આ હોય જ ફોડવાના છે, બરોબર?
હા. હા.
હા
પહેલા વીરુનો વારો છે,
હા.
હા
બરોબર વીરુ?
હા.
પછી લક્ષનો,
બરોબર.
હા.
પછી તારો મધુ, બરોબર? આ હો આથી હોયથી ઘા કરવાનો છે આ બાજુ
આજે માતાજી. હા.
કાકા પેલા મારથી વારો.
હોયથી. હા, પેલા તારો વારો. આ હોયથી ફુગા ફોડવાના, બરોબર?
હા બરોબર.
એક ફુગો ફોડો એટલે દસ રૂપિયા, બે ફુગા ફોડો એટલે વીસ રૂપિયા, અને ત્રણ ફુગા ફોડો એટલે ત્રીસ રૂપિયા.
હા. હા. ત્રણ ફુગા ફોડો, ચાલીસ ફુગા ફોડો છે.
ત્રણ જ આવશે, ત્રણ દ્વારા એક એકને તારા ત્રણ જ વખત ઘા કરવાના, બરોબર?
હા બરોબર.
મારે હમ
ત્રણ વખત ઘા કરો, ત્રણે ફુગા ફોડો તો ત્રીસ રૂપિયા, એક ફુગો ફોડો એટલે દસ રૂપિયા, બરોબર?
હમ
હા
મંજૂર?
હા, મંજૂર.
હવ મારો
પેલા કોનો વારો છે?
વીરો.
પછી કોનો?
મારો.
પછી, બરોબર?
મારો.
બરોબર.
લઈ આય, લઈ આય પાછું જા.
ખાલી લે.
હા, ફરીને ઘા કર,
બે ત્રણ
લઈ આય ફરીને.
એક બાકી રહ્યો.
એક બાકી છે વીરું, બરોબર?
હો
નહીં ફોડે એટલે હારી જઈશ તું,
હો
હા.
બરોબર? કર ઘા. હાલો, પૂરું થઈ ગયું. કર ઘા, ચાલુ કરો, ફોડો.
આ
હાલો, લઈ આવો ફરીને. હાલો, એક વખત થઈ ગયું.
રેન્જુ લાગ
હવે ગયું.
હાલો, ફરીને ઘા કરો,
મને ફોન નાખે
અయ్યા ઉતાર દીધી.
લઈ આવો પાછું,
ફોટો દીધી.
લઈ આવો ફરીને. હાલો, ફરીને કરો ઘા. ફોડજે. હા, ફૂટી ગયો.
આ હા.
હાલો, લક્ષ દસ રૂપિયા જીતો. કેટલા?
દસ.
હવે કોનો વારો છે?
મોય
હાલો, મતો આવો.
પાટ મતુ
હાલો, ફોડો.
કરો. લ્યો.
હાલો, એક ખાલી ગયો.
માર બે બે મારી ઇનમાં ટીકાઈ હતી.
હાલો, હારી ગયો બે. હાલો, ફૂકો નીકળી ગયો. કરો ફરીને ઘા.
ઈનો હાલે, ઈનો હાલે કા
એનો એ નહીં, એ નહીં, ઓલા ફોડવાના, એ નથી ફોડવાના.
લે, એ ફૂટી જ જાય ને. લ્યો.
હા બાય.
હા બોલા.
હાલો, હારી ગયો, હારી ગયો.
હાલો આવી ગયો.
હા
હા, લઈ આય, ફરી લઈ આય.
હા, દસ રૂપિયા દીધી છે અમારે.
હાલ ફોડ,
આ લે
રહી ગયા કડી ગયો. કર ઘા. હાલો, પૂરું થઈ ગયું. પૈસા જીત્યો તું.
વીરું નથી જીતો હવે.
તું કેટલા ફુગા પડ્યા તે?
દસ દસ.
ત્યાં ફુગા કેટલા પડ્યા?
એક.
ત્યાં કેટલા પડ્યા હતા?
એક એક
ત્યાં કેટલા પડ્યા? એક એને જ પડ્યો.
એટલે
ત્યાં હતું, ત્યાં ફોડ્યો છે ને?
એક હા.
કેટલા રૂપિયા જીત્યો?
દસ.
હાલા, તારા દસ રૂપિયા. કેટલા છે દેખાડી તો આમાં.
દસ.
રેડી? તું કેટલા જીત્યો?
પાંચ.
પાંચ કે દસ જીત્યો?
દસ.
હાલે, દેખાડ્યામાં કેટલા જીત્યો?
પાંચ.
મળી ગયું તમારું ઇનામ?
હા.
હે, કમ્પ્લેટ? મજા આવી?
હા.
તો કહી દો.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો,
શેર કરો.